રાજકારણમાં જ્ઞાતિવાદ વધ્યો હોવાની બીજેપીના દિગ્ગજ નેતાની કબુલાત બીજેપીના નેતા ગોરધન જડફિયાએ વડતાલ ખાતે આપ્યું નિવેદન ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારધારા દ્વારા આયોજિત રાજકીય ઘડતર કાર્યશાળા અંતર્ગત વડતાલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ સમાજની ઉન્નતિ સામાજિક અને આધ્યાત્મિક કેવી રીતે કરવું ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારધારા કાર્યક્રમમાં માર્ગદર્શન આપવામાં આવ્યું આ કાર્યક્રમ ગોરધન જડફિયા દલુખ પ્રજાપતિ નૌકાબેન પ્રજાપતિ મિતેશભાઈ પટેલ સાંસદ મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો બીરો રિપોર્ટ સચિન પંડ્યા

સમયમાં આગામી સમયમાં સમાજે જે કરવા જેવું સમારોહ કે વિવિધતામાં એકતા ભારતની વિશેષતા અનેક જ્ઞાતિ જાતિ પંથ પ્રાંત સંપ્રદાય હોવા છતાં દેશ એક છે અને પ્રજાપતિ સમાજ તો સાચા અર્થમાં ભાજપ વિચારધારા સાથે જ્યારે કમિટમેન્ટ સાથે અમારી પાર્ટીને સહયોગી રહ્યો છે અને અમે પણ અમારાથી થાય એ રીતે સમાજના બધા કામોમાં સહયોગી રહ્યા છીએ અને હું તો માનું છું કે દરેક સમાજે એક મંથન કરવાની આવશ્યકતા છે કે આવતીકાલે આપણી પેઢી ક્યાં જશે આવતી પેઢીનું શિક્ષણ કેવી રીતે મળશે આવતી પેઢી પગભર કેવી રીતે થશે સરકારની યોજનાઓના લાભો સમાજો જુદી જુદી રીતે યોજના જે વિશ્વકર્મા યોજના મોદી સાહેબે કરી છે તો એ બધા કર્મશીલ જે સમાજો છે એમના સુધી પહોંચે અને પાંચ પચીસ પાંચસો માણસોનું નું જો સ્વાભિમાનથી જીવતા થાય તો આનાથી મોટું બીજું પુણ્ય કશું નથી અને એટલા માટે આપણે આ વિચાર કર્યો છે અને પ્રજાપતિ સમાજે પણ અમારા મોદીભાઈએ પણ અહીંયા વસ્ત્રાલમાં એક સરસ મજાનું પોતાની જમીન આપીને દીકરા દીકરીઓના રહેઠાણથી માટેને એક આવતીકાલ જોઈ છે સમાજના આગેવાન તરીકે એમને પણ હું અભિનંદન આપું છું અને સમાજમાં કોઈ પણ સમાજ દરેક સમાજ ગૌરવશાળી છે દરેક સમાજનો પોતાનું યોગદાન છે દરેક સમાજે આ દેશ માટે ઘણું આપ્યું છે અને દરેક સમાજ મેં કીધું ને આ પુષ્પદંડ છે ભારતમાં સમાજ એ પાખડી છે બધી પાંખડી પુલકીતરે તો જ રાષ્ટ્રદંડ પુલકિત દેખાશે અને એટલા માટે અમે આ જેટલા સમાજોમાં અમારાથી થાય અમે જઈએ પ્રોત્સાહિત કરીએ અને બધા ભેગા થઈને છેવટે તો રાષ્ટ્ર માટે છે સાહેબ જે રીતે તમે કીધું કે સમાજ એક પાખડી છે બીજી તરફ તમે હમણાં સ્પીચમાં કીધું કે નાટ કારણમાં આજે સમાજને મહત્વ વધારે આપી રહ્યા છે ને એટલા માટે કે જીતનો જરે આધાર આવે છે ત્યારે અનફોર્ચ્યુનેટલી

પણ સારા માણસો ની બધે જરૂર છે એકલા રાજકારણ માં રાજકારણ તો સમાજ જીવન છે સમાજ જીવન એટલું વ્યાપ્ત છે કે હર કદમ પર સેવા કરી શકાય ખેડા પ્રમુખ પદ હવે છ જિલ્લા બાકી છે પાંત્રીસ એ તો તમે કીધું

ધારાસભ્ય બનાવે છે સંસદે બનાવે છે જ્યાં શક્યતાઓ છે ત્યાં ચોક્કસ અને નાના નાના નગરપાલિકા છે સંગઠનની વ્યવસ્થા છે એમાં બધાનો સમાવેશ કરી રહ્યા છે અમે સર્વ સમાવેશક સર્વ સ્પર્શી અને સર્વની સંવેદનાને માથે લઈને ચાલીએ છીએ